વાલો લાગ્યો માડીયા આય કોરડાનો સીમાડો મારી માલવાળી મેલની ગડી વાલો લાયો નગર મા છે મેલણી છે આ કોરડાના પાદની માલ પર વાડીની માલ પર બેઠી છે

રવિવાર નો દિવસ હોય મારો સતીયો ગાંડો અહીંયા તાવે બેઠો હોય અને એક જણ આવીને એમ કહે છે કે માળવાળી મેલડી બેઠી ખોટી કારણ કે આપણે ઘરે આંગણાની માલમાં પૂરી તળતા હોય ઢુંગળા તળતા હોય તેનો સાટો ઉડે હાથે તો એની માલમાં ફરફોળો થાય એ ફૂટે વેદના થાય પણ કદે મારો સતીયો ગાંડો મારી મેલડીનું નામ લઈને કદાચ એ ઉકળતો તાવડો તો કદાચ મોઢે માંડે

મારી માલ વાળી આકલો મારે જો દુનિયા ના કારણે જો અહીંયા વાડી માં નો જણો તો મારી સદયા ની માલ વાળી

જોરથી બાયર બોલું જોઈએ મામા અરે અરે આ આજ બોલતી હોય એ મામા કમન આજ બોલતી હોય અરે ના મંડાળની